તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે મજામાં આવી ગયા છીએ. આપણા કસ્ટમર આજે આપણે ઠેઠ હવા અગિયાર આવ્યા છીએ અને ગરાગી ફૂલ છે.
અન્ય બે જા, આયા નહીં.
તો મિત્રો, આપણા હાથમાં આવી ગયું કસ્ટમરનું લિસ્ટ. આપણે બિસ્કીટ લેવા આવી ગયા છે. આગળ ગ્રાહકને દઈએ છે નીતિનભાઈ, અશ્વિનભાઈ. મિત્રો આપણે તો મિત્રો આપણે આ કેવલને પૂછી, કાલ ક્યાં ગયો હતો? એવડે ક્યાં ગયો હતો?
કાલે કપડા દુકાન હતો, અહીંયા મારા કપડા લેતો હતો.
હા,
નીતિનભાઈ ફોન આવ્યો.
હમ
હાલો, મને નીતિન મને નથી ખબર કે નીતિનભાઈ ફોન હતો ને હું ઉપાડે તો નહીં. હાલો, ક્યાં છો? એટલે આ કોણ બોલે છે? હું હમણાં ગયેલું છે ને ચાલુ કર્યું. તાર શેઠ બોલું કે બોલે ને ક્યાં છો? કપડા દુકાન. જલ્દી કપડા લઈને આવજો. હું હજી શરૂઆત થઈ જાય, ગોતવાનું ચાલુ છે સારા કપડા. તો કે સારું સારું, જલ્દી કરજે. ફોન કર્યો. આ બેન ને એના કટલર લેવાના હતી. હલો, ક્યાં છો? કટલેરી વાળાની દુકાન. તાન્યા હું કટલેરી? તું બાયડી છો? સોડી છો? કે જલ્દી અહીંયા આવી નહીં ગયા દુકાને કે કોઈ નથી ગયા.
પછી
હું મારો શું કરી દો હમણાં. ગજબ બેઇજ્જતી, ગજબ બેઇજ્જતી, અમારી બેઇજ્જતી હો ગઈ હતી ખરી.
પછી તો આપણી બાજુમાં છે કનુભાઈ. કનુભાઈ, આમ જોવા કેમ છે?
મજામાં.
હાલો, હવે આપણે બિસ્કિટ કાઢીને જાય આગળ. હવે હાલ, તેનેથી હું લીધું લા? હા કડિયા,
નહીં ચાલા.
હવે ઝૂકી ગયો આ નહીં હવે.
નહીં ડૂબતા આમ ચાલા.
હાલ હાલ,
બોલે હું નહીં આવું છું.
કાલથી હું લીધું
ચાર ચાર કાનની કડીઓ લઈ ગયો આઈની.
એમ? ક્યાં આયા કાનની કડી
તો પહેરી નો હોય, કાલે પહેરવાની, કાલનો.
એમ?
જો બાપુ, મારો હત્તો કાઢીને ટોટા કરી.
પછી
बहुत मजा आ रहा है।
તે બંગડી બંગડી કે લીધું? katleri દુકાન ગયો.
મને ભાઈ ને નિન્ને મન્ના ને મારે દાલે વ્યવહાર ભૂલો જા ઉગી ના.
ક્યાં? તો મિત્રો, શિવમ ડેરીવાળા ભાઈ માલ લેવા આવી ગયા અને આપણે દાગીના આપી છે.
તો મિત્રો, આપણે જમવા પોણા બે જેવું થઈ ગયું છે, છાંટા આવે. કેવલને મોડું જમવા જવાનું છે એટલે હજી ગયો નથી. બે વાગે જવાનું હોય કે હું પાછો આવવાનું નથી ગયો. અશ્વિનભાઈ ગયા જમવા, દર્શન ગયો જમવા, dhruvil હજી રજા ઉપર રહ્યા. પાછળની આવક નક્કી નથી હજી. તો મિત્રો, આપણે જમી લીધું છે અને જઈ દુકાને ઠેલો લઈ લીધો છે, કેમ કે થોડો માલ લેવાનો ઘર હાટો, એટલે અહીં કામકાજ ચાલ્યા કરીએ સદ ભરવાનો. તો મિત્રો, આપણે જમીન દુકાન આવી ગયા અને ગ્રાહકની ધબધબાટી હાલે. આપણે નિરંજન પેટી લેવાય ભૂપેન્દ્રભાઈની. જો આગળ ગ્રાહક ઊભા બધા. આવો, માલ લેવા આવ્યો. તો મિત્રો, dhruvil આજ છ આઠ દીથી બહાર ગયો તો surat, આજ આવી ગયો. હા, છ આઠ દી થયા હતા, ત્રણ દી થયા હતા.
ત્રણ દી.
આમ જો, એક વાર એક વાર એક વાર એક વાર આ શેઠ આવી પેલા આમ જ એક વાર.
આવી ગયા, મૂકી દે.
આપણે ચા પાણી પીવાની હે તૈયારી થઈ ગઈ છે.
કયો? બોલાવે ઓલે બાજુ જા.
તો મિત્રો, આપણે ચા પાણી પીવાઈ ગયા અને આપણે આપણું પાવડર લેવા જઈએ. દર્શનને બતાવી દઈએ કે લઈ લઈને નાખી દઈએ અંદર. આશાણીને બતાવ્યું આપણે રવો અંદર નાખવાનું, એ નાખે હે. હાલે દર્શન, હાલ પેલા બાજુ આવતો રહે. પેલા કટ્ટા બતાવી દઉં ને, બહાર કાઢી દઉં, થોડા કરાવી દઉં. હાલ. તો મિત્રો, આપણે જઈ પાવડર કટ્ટા લેવા. હવે મોટા મોટા નીકળી ગયા થોડા ઘણા, સાડા ચાર થઈ ગયા.
અડી મારી.
હાલો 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 હાલો,
હાલો અશ્વ ચાલુ કર્યો, હાલ લે.
જાય આઈડિયલ કિલો. તો મિત્રો, આપણે આવી ગયા બોર્નવિટા ત્રીસ વાળું નાખવા. આ એવું નથી, હું ગ્રાહકને દેવાનો હતો ને એટલે ઉપરથી કાર્ટૂન ઉપાડીને લઈ આવ્યો. આગળ ગ્રાહક ગયા અને હું અહીંયા બોર્નવિટા ચડાવું. દર્શન આપણી સાથે છે પાર્ટનરમાં બોર્નવિટા ચડાવવા માટે. ચાલો, આપણે બોર્નવિટાનું કામકાજ આગળ વધારી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આ બાજુ પાછળ. અહીંયા ચૂનો નાખવાનો છે. ચા નાખી દીધી આપણે, બે ચાર હતી અને કચરો બચરો વીણીને આપણે નાખી દીધો છે કેરેટમાં બહાર. હવે બિસ્કીટ ગોઠવવાના છે, કટો ખોલવાનો છે. આગળ અશ્વિનભાઈ બિલ બિલ ચેક કરે. પાર્લે બિસ્કીટ વાળો ભાઈ આવ્યા.
ચાલો આપણે અહીંયાનું કામ પતાવી પછી આપણે બીજું કામ ઉપાડી. તો મિત્રો આપણે બિસ્કીટ એક કાર્ટૂન નખાઈ ગયું અને એમાં જો કાર્ટૂનમાં શું નીકળ્યું, પાર્લે બિસ્કીટ વાળાનું ટેમ્પલેટ, પાર્લે બિસ્કીટનું ટેમ્પલેટ નીકળ્યું આમાં જાહેરાત કરવા માટે. આ યલો ટેપ એક વહીસે વહીસે નડે.
આવી રહ્યો કામ છે બોલાવે.
તો મિત્રો આ રીતના ટેમ્પલેટ નીકળ્યા અંદર જોઈ શકો છો. એક બાજુ છોકરીનું છે ને એક બાજુ છોકરાનું છે, જોઈ શકો છો. તો મિત્રો આ ભાગ આપણે ચોખ્ખો થઈ ગયો છે. આપણે બાજુમાં જોવા જાય અહીંયા હજી આ દર્શન હજી પાવડર જ નાખે છે, સરખું કામ નથી કરતો, કચરો બચરો બધી અહીંયા પડ્યો હતો ને.
મોટા ભાઈ આ તો ધીરે ધીરે કામ કરો બાકી.
આમાં ધીરે ધીરે ન હોય, આમાં ફાસ્ટ ફાસ્ટ જ હોય. તો મિત્રો પાર્લે બિસ્કીટનો માલ આવી ગયો છે, બારે વરસાદ ચાલુ છે અને આપણે આવી ગયા પુઠ્ઠા ખોલવા છરીઓ લઈને કેવલનું કામ કરવા. આ બાજુ સંજયભાઈનો માલ કેટો, એનો માલ હમણાં રિક્ષા આવે એટલે એમાં ભરવાનો છે. તો મિત્રો આપણે પુઠ્ઠા ખોલ નાખ્યા, એને પુઠ્ઠા વહી ગયા છે. dhruvil અડધે જોખવા આવ્યો છે. dhruvil ને કહું હે ને આ પાણી ડોલ ભરતા આપણે એક્સપેરિમેન્ટ કરી ઓલો trending માં હાલે ને.
ટૂન ટુ ટૂન ટુ ટૂન ટુ ટુ સોંગ આગે.
હાલા
वीडियो को लाइक और सब्सक्राइब करना मत।
હાલ આપણે જઈ પુઠ્ઠા ગોઠવવા હવે. હા લઈ લે, લઈ લે.
આપણે લીધો પાવાનો ઢાર અને આને ઉપાડીને ઘા કરશી.
તો મિત્રો આપણે હવે પુઠ્ઠા ગોઠવવા.
આનંદભાઈ લાઈટ કરી દીધો.
હા પુઠ્ઠા અંબાવજી
હા પછી
પછી નહીં, અત્યારે જ, અત્યારે આવ.
હું આમ સાફ કરીને આવતો રહ્યો. કાશ્મીર હાલો, કાશ્મીર में દવા
તો મિત્રો આપણે પાર્લે બિસ્કીટ હારી છે.
દેખ રગલા
આઈસ્ક્રીમ હું દર્શન ને અશ્વિનભાઈ આમ ચાર જણા
સોલિડ નથી, ઉપરથી લઈ આવો હોય તો.
ઉપર જોઈ લે હોય તો. તો મિત્રો આપણે બિસ્કીટ હરાઈ ગયા અને આપણે આવી ગયા છીએ લિસ્ટ બનાવીએ. લિસ્ટ બનાવવા ઉપરની યાદી કરી, માલ લખીને ઉતારીને પછી આપણે યાદી કર્યા. આગળ ગ્રાહકનો જમાવડો જામી ગયો છે, લેડીઝ ઊભા છે અને આપણે આવી ગયા માલ લખવા. તો મિત્રો આપણે ઉપરની યાદી થઈ ગઈ છે અને dhruvil આવી ગયો બાજુમાં માલ નાખવા. આજે બાજુમાં માલનો ઢગલો કરી દેવો, ભલે તમ તાર નાખે. હા હું હું જુઓ
બધાનો ભગવાન હોય.
પાડો તમારાથી હે ને કાંઈ થાય નહીં, ધૂળ પડે તમારામાં.
ખબર છે તમારાથી ઘાત થાય, તમારી ઘાત થાય, બીજું કાંઈ થાય નહીં. બધા ઘા કરવા કરી. તો મિત્રો આપણે ઉપર આવી ગયા માલ કાઢવા, નીચે ગરાગી છે. તો મિત્રો આપણે માલ નીકળી ગયો છે, જાય નીચે.
આવો ભાઈ રવિ ગોલ્ડન આ દે તો.
આનો કામ તો કયો, બે ઉપયોગ તો કયો આનો.
તો આપણે મિત્રો નાસ્તો કરવા બેસી જઈએ અને રોનક પણ આવી ગયો છે.
હા બસ ધૂળ નો ઉડે હાથમાં, સેફ રે હાથ અને તડકો ન ઉડે આપણને.
ભણીને આવ્યો, ભણાવીને આવ્યો? હેલા નિશાળા ભણીને.
આમ ભણીને ન આવે.
ધીમે બોલ ને.
દર્શન, હર્ષ ને dhruvil. ધ્રુવીલે કેટલા દિવસ પછી અહીંયા નાસ્તો કર્યો?
ભૂરીભાઈ આજે આવ્યો બાટા ચડાવીને.
સુરતમાં મોજ કરીને બહુ.
હા, આ બધું શું?
ક્યાં surat ગયો હતો ને? સુરતની કાંઈ પ્રખ્યાત વસ્તુ લાવ્યો?
હા,
હમ
સુરતી લોચા લઈ આવ્યો.
સુરતી લોચો આવે નહીં અહીંયા.
હા,
ના ખબર પડે તારે હમણાં કહું, એમાં ફેર નહીં હોય, પાણીમાં બગડી જાય ડોફા.
પછી ઓલું કંઈક આવે,
બનાવી લઈ ઉપાધિ શું?
નાન ખટાઈશ.
ના ના ઓલું કંઈક ચાણી બોલીને ખાઈ. તો મિત્રો આપણે લિફ્ટ ભરાઈ ગઈ છે અને આપણે જાવ નીચે. આપણો ભાઈબંધ એક હતો ક્યાં ગયો? ઓ હે, આ તો અહીં કરી ગયો.
હેપી.
અને આપણે પૂરતી તો અંદર અને જાય જાવ આપણે લિફ્ટ નીચે આવે. તો મિત્રો આપણે લિફ્ટ બંધ કરી દીધી છે અને પૂરો જો અંતાઈ ગયો.
અંધાઈ ગયા યાર યો.
આપણે લિફ્ટ જાવ નીચે હવે જોઈ શું થાય છે.
મારો મોબાઈલ, મારો મોબાઈલ તો ના ના રાખને રાખને.
હાલ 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 આપણે જાવ લિફ્ટ નીચે હવે.
બાય.
કોઈને ખબર પડશે કે નહીં નીચે હે આવડો. ચાલો આપણે જાય હવે. હજી લિફ્ટ ખોલી નથી ગયો.
જેવડો કઈ જેવડો લા.
લે પેલા લિફ્ટ ખોલી દે, ઓલો નીકળે. તો મિત્રો માલ માલ નીચે આવતા રહીએ અને આપણે જઈએ ઘરે હવે. તો મિત્રો આપણે દુકાનેથી છૂટી ગયા, એમ જાય ઘરે હવે. સાડા આઠ પોણા પોણા આઠ જેવો થઈ ગયો હે.